નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સીધી ભરતીથી એટલે કે વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત વર્ગ 3ની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં ઉમેદવારોને 35,000 જેટલો પગાર ધોરણ ચૂકવવામાં આવશે. વર્ગ 3ની આ ભરતી નાયબ કલેક્ટર અને નાયબ મામલતદારની પોસ્ટ પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક કરેલ હોવું જોઈએ નાયબ કલેક્ટર માટે. અનુભવની વાત કરીએ તો સમાન હોદ્દા પર સરકારી કામકાજનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. 35,000 ફિક્સ પગાર, વયમર્યાદા મહત્તમ 62 વર્ષ સુધી રાખવામાં આવી છે. નાયબ મામલતદારની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક કરેલ હોવું જોઈએ અને સમાન હોદ્દા પર સરકારી કામકાજનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. નાયબ મામલતદારને 20,000 પગાર ધોરણ ચૂકવવામાં આવશે. મહત્તમ 62 વર્ષની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ, એટલે કે 62 વર્ષથી ઓછી વયમર્યાદા ધરાવતા ઉમેદવાર આમાં ભાગ લઈ શકે છે. તો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, બ્લોક નંબર 2 અને 3, પ્રથમ માળ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર. ફોન નંબર છે 079 2325 2468. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગરની કચેરી દ્વારા આ પોસ્ટ ઉપર શૈક્ષણિક, વ્યવસાયિક લાયકાત તથા અનુભવ સાથે હંગામી ધોરણે કરાર આધારિત આ ભરતી જાહેર કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટ બેઝ પર આ ભરતી જાહેર કરાઈ છે. તેમાં ઇન્ટરવ્યૂની તારીખ છે તારીખ 28/2/2025. ઇન્ટરવ્યૂનો જે સમય છે તે સવારે 9:30 કલાકે. અરજદારે કચેરીમાં 9:30 કલાકેથી અચૂક હાજર રહેવાનું રહેશે. સ્થળની વાત કરીએ તો કમિટી રૂમ, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, બ્લોક નંબર 2, પ્રથમ માળ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન. નોંધ આપેલ છે, ઉમેદવારોએ તેમના શૈક્ષણિક લાયકાત અંગેના અસલ અને ઝેરોક્સ પ્રમાણપત્રો સાથે લાવવા વિનંતી કરવામાં આવી રહી છે. તો જે પણ ઉમેદવાર લાયકાત ધરાવે છે તે ઉમેદવારો 28/2/2025ના રોજ બતાવેલ સરનામે ઉપસ્થિત રહી શકે છે. ધન્યવાદ.